સેવા જોહાર. ભગવાન બિરસા મુંડા આજથી 150 વર્ષ પહેલા ધરતી પર ઝારખંડના રાંચીના ખૂંટી ગામે એમનો જન્મ થયો. મુંડા પરિવારમાં એમનો જન્મ થયા બાદ માત્ર ખૂબ નાની ઉંમરમાં, લગભગ 19થી 20 વર્ષની ઉંમરમાં એમણે અંગ્રેજોની શાસનને લલકાર્યા. અંગ્રેજી હુકુમત સામે એમણે જંગ પોકાર્યો અને એ જંગમાં તમે વિચાર કરો, તે જમાનામાં રેડિયો નહોતા, ટીવી નહોતા, મોબાઈલ નહોતા, દારૂગોળા કે બંદૂક નહોતી, છતાં અંગ્રેજ શાસનને બિરસા મુંડાએ લલકાર્યું અને પાણી યાદ દવડાવી દીધું. એ આપણા બિરસા મુંડા ભગવાન હતા. આજે ભગવાન બિરસા મુંડાને ધરતી આબાનું બિરુદ મળ્યું છે. ધરતી આબા એટલે ધરતીના પિતા. આ બિરસા મુંડાએ સંગઠન કર્યું, જે અંગ્રેજ હુકુમત દ્વારા આદિવાસી વિસ્તારોમાં જમીનો પચાવી પાડવામાં આવી, કર વસૂલ કરવામાં આવ્યા, એની સામે એમણે જાહેર એલાન કર્યું. એમણે લોકોને એક સૂત્ર આપ્યું કે રાણીનું રાજ જશે અને આપણું રાજ આવશે. તે વખતે ઇંગ્લેન્ડની રાણીનું રાજ આપણા દેશ પર હતું અને બિરસા મુંડાએ કીધું, રાણીનું રાજ જશે, આપણું રાજ આવશે. અબુમા દેશમ અબુમા રાજ, આપણા દેશમાં આપણું રાજ, એ સ્વાયત્ત રાજ લેવા માટે બિરસા મુંડાએ ઉલગુલાન જિંદાબાદના નારા સાથે યુદ્ધ છેડી દીધું. મિત્રો, તમે વિચાર કરો, 19 વર્ષનો યુવાન દુનિયાની અડધી વસ્તી પર રાજ કરનારી અંગ્રેજી હુકુમત સામે લડ્યો. એની સામે હજારો તીર ધનુષધારી સૈનિકો ઊભા થયા. 1895માં એમને અંગ્રેજી હુકુમતે મિલિટરી બોલાવીને એરેસ્ટ કરવામાં આવ્યા. મિત્રો, તે વખતે અંગ્રેજી હુકુમતે બિરસા મુંડાની માહિતી આપનારને 500 રૂપિયાનું ઇનામ જાહેર કર્યું. તે જમાનાના 500 રૂપિયા એટલે આજના 5 કરોડ રૂપિયા થાય. છતાં બિરસા મુંડા પાછી પાની નહીં કરી. એમને જેલ હવાલે કરવામાં આવ્યા ને જેલ હવાલે કરવા દરમિયાન ત્યાંના જનરલ ડાયરે કીધું કે આ બિરસા મુંડાને એવી સખત સજા થવી જોઈએ, એને એવી સબક શીખાવો કે બિરસા મુંડાની હાલત જોઈને બીજા કોઈ આ વિસ્તારમાંથી અંગ્રેજી હુકુમત સામે માથું નહીં ઉચકે. જ્યારે બિરસા મુંડાને સાંકળોમાં, જંજીરોમાં લઈને કોર્ટ તરફ અંગ્રેજી હુકુમતના સૈનિકો જઈ રહ્યા હતા, ત્યારે એમને ખબર પડી તે વિસ્તારના લોકોને કે આજે બિરસા મુંડાને રોડ પરેડ કરાવીને કોર્ટમાં લઈ જવાના છે. ત્યારે તે જમાનામાં કોઈ પણ સંદેશા વ્યવહાર વગર હજારો લોકો રોડ પર ઉમટી પડ્યા અને જે અંગ્રેજોએ ધાર્યું હતું કે બિરસા મુંડાને આપણે આ રીતના સખત સજા કરીને દાખલો બેસાડીએ, તેની સામે હજારો લોકો ઉમટી પડ્યા. ત્યારે બિરસા મુંડાના ચહેરા પર સ્મિત હતું, એમને ખુશી હતી કે આજે હજારો લોકો અમારા સંઘથી જાગેલા છે, અમે મરી પણ જઈશું પણ અમે જીવનો પરવા કરીશું નહીં, આદિવાસી માટે લડતા રહીએ. બિરસા મુંડા આજે અમર રહી ગયા છે. 2 વર્ષે જેલમાંથી છૂટ્યા, ફરી બિરસા મુંડા ઉલગુલાન જિંદાબાદના નારા સાથે એમણે લડત ચાલુ કરી. ત્યારે ત્યાંની હિલ ઘાટી પર એમની આવી જાહેર સભા હતી. એ જાહેર સભામાં અંગ્રેજી હુકુમતે ચારો તરફથી ઘેરી લીધા, ગોળીબાર કર્યો અને ગોળીબારના અંતે 400થી વધારે લોકો ઓન the spot ત્યાં મરી ગયા અને કેટલાક યોદ્ધાઓ ઘાયલ હતા, એમને પહાડોથી નીચે ફેંકી દેવામાં આવ્યા, કેટલાક લોકોને જીવિત દાટી દેવામાં આવ્યા. છતાં બિરસા મુંડા ડર્યા નહીં અને અંગ્રેજો સામે લડતા રહ્યા અને બિરસા મુંડાને પકડીને જેલમાં લઈ જવામાં આવ્યા. 3 માર્ચ 1900ના રોજ બિરસા મુંડાની ધરપકડ કરવામાં આવી. 3 મહિના અંગ્રેજી શાસનની એવી જેલમાં એમને રાખવામાં આવ્યા કે ત્યાં કોઈને મળવા આવ્યું નહીં, કોઈને મળવાની અનુમતિ નહીં. અને 3 મહિના બાદ એટલે કે 9 જૂનના રોજ બિરસા મુંડાના મોતના સમાચાર આવ્યા. ત્યારે બિરસા મુંડાને શંકાસ્પદ રીતે મોત એમનું જાહેર કર્યું. ત્યારે બિરસા મુંડાની લડત હતી કે જમીનો આદિવાસીઓની બચાવવાની, જળ જંગલ જમીન પરના અધિકારો અબાધિત રાખવાના. એ બિરસા મુંડાને લીધે આજે પણ આપણે આપણી જમીનો મેળવી શક્યા છે અને બચાવી શક્યા છે. સાથીઓ, આપણે સમાજમાંથી આવીએ છીએ જેનો ઇતિહાસ ગૌરવશાળી છે. એ બિરસા મુંડા ભગવાન હોય, ટાટિયા ભીલ હોય, ખાજિયા નાયક હોય કે તિલકા માઝી હોય.